નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. District level coordination and monitoring એટલે કે દિશા કમિટીના ત્રિમાસિક બેઠક જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ તથા દિશા કમિટીના આમંત્રિત સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સૌને જણાવ્યું કે દિશા કમિટીની બેઠકને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ જ મહત્વ આપે છે, કારણ કે તેઓ આ બાબતમાં પોતે અંગત રસ લઈને ઝીણવટપૂર્વક વિકાસ કાર્યોની સમીક્ષા કરતા હોય છે. રાજ્યમાં અને દેશના જિલ્લાઓમાં ચાલી રહેલી કામગીરીનો ચિત્તાર જાતે મેળવતા હોય છે, જેથી જિલ્લામાં અમલી રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ પુરસ્કૃત યોજનાઓ તેની ગાઈડલાઈન મુજબ જમીની હકીકત પર સાચા અર્થમાં અમલીકરણ થાય, જરૂરિયાતમંદ યોગ્ય લાભાર્થીઓ સુધી યોજનાઓના લાભ પહોંચે અને જનસુખાકારી વધે તે દિશામાં જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સાંસદ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ યોગ્ય માહિતી સાથે એકમેકના સંકલનમાં રહીને પારદર્શી વહીવટમાં સહભાગી બને તેવી ખાસ અપીલ કરી હતી. વધુમાં સૌને જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની ભરતી પ્રક્રિયા તથા આપણા યુવાનો આઈએએસ અને આઈપીએસની તૈયારી શાળા અને કોલેજના અભ્યાસ સાથે કરે અને જાહેર પરીક્ષામાં જિલ્લાના વિદ્યાર્થીઓ સારું પરિણામ લાવી શકે તે માટે પ્રાથમિક શાળા કક્ષાએથી જ વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવે તે માટે યોગ્ય રણનીતિ નક્કી કરી તે દિશામાં ગુણાત્મક સુધારો થાય તેવા પગલાં ભરવા આહવાન કર્યું હતું. સાથે જ તમામ વિકાસના કાર્યોમાં પારદર્શક વહીવટ થવો જોઈએ અને અધિકારીઓ, પદાધિકારીઓ ટકાવારીમાં ના પડે તેની સૌએ કાળજી રાખવી રહેશે. નર્મદા જિલ્લાને અડીને આવેલા ભરૂચ જિલ્લામાં આવેલા ઔદ્યોગિક એકમોમાં જિલ્લાના વિદ્યાર્થીઓને નોકરી મેળવી શકે તે માટે આઈટીઆઈમાં યોગ્ય પ્રશિક્ષણ, તાલીમ અને યુવાનોને કેળવણી મળે જેથી રોજગારીનું સર્જન કરી શકાય તે બાબત ઉપર ખાસ ભાર મૂક્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.